એ વાહ વાહ.
તું નહીં આવે તો બીજું કોણ આવશે? તું નહીં આવે તો બીજું કોણ આવશે?
વાળ વાળ મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેઢી રે વાળ. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
તું નહીં વારે તો બીજું કોણ વારશે? તું નહીં આવે તો બીજું કોણ આવશે?
વાળ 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 મારી વેળા રે વાળ, લાય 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 મારો સમય ડુબાડ.
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. ઓ તું નહીં આવે તો બીજું કોણ આવશે?
આ જગતની દેવીઓ આવી.
એ ઊંચી નેચી વડલાની ડાળ હેચકો મે બોધ્યો. ઊંચી નેચી વડલાની ડાળ હેચકો મે બોધ્યો. બોધ્યો બોધ્યો કિલવઈ રૂડા ગામ હેચકો મે બોધ્યો. તમે ઝૂલો તમે ઝૂલો ગિરીશભાઈ ના રામ ચકો મે બાંધ્યો. તમે ઝૂલો દંડાય ના રોમ ચકો મે બાંધ્યો. જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર.
હું નળિયા કોઠાની માતા નકરી મજા બોલું છું ભાઈ ગિરીશભાઈ. ઓના ફૂલે મજા, મોઢવા મજા, વાડા વસ્તી મજા, હોજવેણમાં મજા, ઓની કરિયાતમાં મજા, ગાય કુવાસીએ બાળ ગોપાળે નોકરી ધંધા ગમનભાઈ માલે ઢોરે મિલકતે હવના વસે તો હું કરશનની માતા રબારીઓ મજા બોલું છું. ગમનભાઈ ભોળપણનું ખોડ્યું છે અને ભોળપણ હોય પ્રભુ હવાયો બેહી રહે. કદાચ ભોળપણ સન નીતિ સન ધર્મ છે, આ એનો અજવાળો બેઠ્યો એમ કરશનની માતા બોલું છું. નીતિ ધર્મ આગો પાછો નહીં થાય તો આના અજવાળામાં કોઈ દાડો જોખાસ નહીં, પણ જેટલા જેટલા માર્ગ ને જેટલી જેટલી જગ્યા છે એ તમારો અજવાળો નોખવો કદાચ આગો પાછો રહે હું કરશનની માતા બોલું છું.
એ ચૈતરના દાડા પાવડિયા તારો ડમરો આજો.
હાલો હાલો સૈયરો શેર ગોવા ખીલવઈ મોટ પર વાગ્યો.
આયા આયા ચૈતરના મેળા પાવડિયા તારો ડમરો આજો.
મને વાલો મારા ગોગાજીનો મેળો જીવી ભીમ ડંબર વાગે.
ડમર વાજો ને અંબર ગાજો, ડમર વાજો ને ગોગા અંબર ગાજો. આયા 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 ગંધાયના મેળા પાવડિયા ગોગા ડમર વાજો. આ સોતે, આ સોતે, આ સોતે.
મારા ગોગાજીના મારી
મારા ગોગાજીના રાજમાં દિવાળી પાવડિયા ડમર વાગે.
હું કરશન વાલજીની, હું શકરની માતા રબારીઓ મજા બોલું છું. ગિરીશભાઈ આવો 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 કરીને બેઠ્યા છો અને આવકારાનો ભાવ છે રબારીઓ.
જય જય.
ગમનભાઈ આવો આવો ઘરધણી કરીને બેહી રહ્યો છે અને એનો પ્રભુ પલોઠી વારીને બેહી રહ્યો છે. દાડો જાહ સમજ જાહ, 12 મહિના, 2 વર્ષે, 5 વર્ષે આનો આવકારો થાકશે પણ વસ્તીનો પગલો નહીં થાકી. હું શકરની માતા બોલું છું. મેળાવળો મજા હું નાગજી શકરની માતા છું ભાઈ.
ખમા.
હું શકર કરશનની શિકોતર છું.
ઓ
અઢારે આલમમાં મજા. હું અઢારે આલમની માતા છું રબારીઓ. વિપુલભાઈ, ગિરીશભાઈ, ગમનભાઈ, ભાવ છે ગોગા ઉપર ને શિકોતર ઉપર. એમાં જગત પલોઠી વાળીને બેઠી છે. નકર આ ખોળીઓ કદાચ કોકના તો મલકમાં કોકની સભામાં પલોઠી વાળીને બેઠી હોત. હું નળિયાની માતા બોલું છું. પણ દોરીને જાલી છે, કોડુઈને જાલ્યું છે, ગોઠ્યોઈને મારી હશી તો તમારા વગનથી કોઈ દાડો આ સભાની પલોઠી નહીં વેરાય. હું નળિયાની માતા બોલું છું રબારીઓ. લ્યો ભાઈ, સભાએ મજા.
મારા ગિરીશ ભાઈ ને ઓગણે હોરા સોનની ટોચણાવજો. મારા વિક્રમ ભાઈ, મારા બ્રિજેશ ભાઈ, મારા કરણ ભાઈ સોનની તો
વાહ પિલવાઈ, વાહ પિલવાઈ, વાહ જીડીપી, વાહ જીડીપી.
જય ગોગા, જય ગોગા, જય ગોગા.
વાહ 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 વાહ.
વાહ પિલવઈ, વાહ પિલવઈ, વાહ પિલવઈ, વાહ પિલવઈ.
દરેકની જય. એવું મારા ગોગાના ભગવાન બોલું છું. ગવૈયો તમને મજા, મારી નાતને મજા, અઢારે આલમને મજા, એ પિલવઈના કોલો મજા, ગિરીશભાઈ મજા. એવું મારા ગોગાના ભગવાન બોલો. ગમનભાઈ, મારો ગોગાનો ભગવાન અઢારે આલમને મજા. એ પિલવઈના પટેલો સહના હવાઈ મજા. હું હોલિયા શહેર કરાનો ગોગો બોલું છું ભૈયા. એ મારો ગોગાનો ભગવાન, પિલવઈના કોલો ચૌધરીઓ મજા, ફતેપુરાના ચૌધરીઓ તમને મજા.
એ તારે મારે જુવારું લેવાનું નથી. એ દુનિયા રે દુનિયા મતલબી છે દુનિયામાં. દુનિયા કરે એવું કરવાનું નથી. તારે મારે જુવારું લેવાનું નથી. એ દુનિયા કરે એવું કરવાનું નથી. દુનિયા કરે એવું કરવાનું નથી. તારે મારે જુદું ગોગા પડવાનું નથી. એ તારે મારે જુદું રો પડવાનું.
મારો ગોગાનો ભગવાન દરેકની જય કે. ગમનભાઈ મજા મજા ને મજા, આ મોડવા મજા, તારા ભણા પિયાલા મજા, એવું મારા ગોગાના ભગવાન કીધું. એ દરેકની જય ભાઈ. મારો શિવજી દરેકની જય કે. નારાયણભાઈ, મારો ગોગાનો ભગવાન દરેકની જય કે ભાઈ. લે મારો શિવજી દરેકની જય કે ભાઈ. ગિરીશભાઈ, મારો ભગવાન સહનાઈ હવાઈ મજા કરશે હો. એ રામ.
કે આવો આવો મારા
હું ફૂલની હેરના લાનો જુમોના વો ગવાડા આવો. આવો.